મોડાસા તાલુકાના શામપુર ગામે 76 માં પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી. 26 જાન્યુઆરી 2025 સવારે 8 વાગ્યા કલાકે શામપુર પ્રાથમિક શાળા નંબર 1ના પતંગણમાં સૌથી વધુ ભણેલી દીકરી રીના પ્રણામી, બીએસસી બેડ, શામપુર પ્રાથમિક શાળા નંબર 2 માં સૌથી વધુ ભણેલી દીકરી સુમિત્રા ચૌહાણ, બા શ્રીમતી SM વિદ્યાલયમાં મંડળના ઉપપ્રમુખ ભીખુસિંહ ચૌહાણના હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. ત્રણેય શાળાઓના સાંસ્કૃતિક કાર્યક્રમો સંયુક્ત રીતે શાળા નંબર 1ના પટાંગણમાં રજૂ કરવામાં આવ્યા હતા. આજની સભાના અધ્યક્ષ મનોજસિંહ તેમજ ભરતસિંહ ચૌહાણની નિમણૂક કરવામાં આવી હતી. આજના કાર્યક્રમને ઉદ્ઘાટક તરીકે સિકંદરસિંહ ચૌહાણ દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ગામની ચારેય આંગણવાડીના બાળકો, કાર્યકરો, ગામની વિવિધ સંસ્થાઓના આગેવાનો, હોદ્દેદારો, ત્રણેય શાળાઓના શિક્ષક મિત્રો, બાળકોના વાલીઓ અને ગ્રામજનો વિશાળ સંખ્યામાં હાજર રહી સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેનાર બાળકોને વિવિધ ભેટો આપી પ્રોત્સાહિત કર્યા હતા. વધુમાં ધવલ રાઠોડે બાળકો વધુ પ્રોત્સાહિત થાય તે હેતુથી 5000 હજાર રૂપિયા દાન આપેલ. શાળા પરિવાર દ્વારા તમામ દાતાઓનો આભાર માનવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સુથાર કુંદનબેન તથા મણિલાલ રાઠોડ દ્વારા કરવામાં આવ્યું હતું. અંતમાં શાળા નંબર 1ના આચાર્ય અરવિંદભાઈ સુત્રિયા દ્વારા આભાર વિધિ કરી હાજર સૌનો આભાર માની કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો. રિપોર્ટર રમેશજી ઠાકોર.